અરવલ્લીના મેઘરજના રેલ્લાવાડા ગામે વધુ વરસાદના કારણે બસો વીઘા કરતાં વધુ જમીનમાં કરેલ સોયાબીનનો પાક પાણીમાં ગરકાવ થયો. ખેડૂતોને લાખોનું નુકસાનની ભીતિ છે. ખેડૂતોએ તંત્ર પાસે વળતરની માંગ કરી છે. ચાલુ વર્ષે ચોમાસામાં શરૂઆતમાં વરસાદ ખેતીલાયક આવ્યો, જેથી ખેડૂતોને સારું વાવેતર કર્યું. મેઘરજના અંતરિયાળ એવા રેલ્લાવાડા ગામે ખેડૂતોએ લગભગ બસો વીઘા જેટલી જમીનમાં સોયાબીનના પાકનું વાવેતર કર્યું હતું. તબક્કાવાર જરૂરિયાત મુજબ વરસાદ આવતો હતો, જેથી ખેડૂતે પણ સારી માવજત કરીને પાક તૈયાર કરવા મહેનત ચાલુ રાખી હતી. પરંતુ છેલ્લે છેલ્લે આ વિસ્તારમાં ભારે વરસાદ થયો, જેથી ખેતરો પાણીથી ભરાઈ ગયા હતા અને સોયાબીનનો પાક પાણીમાં ગરકાવ થયો. સોયાબીનના છોડને સીંગો ઉગવી જોઈએ એ વધારે પાણીના કારણે ન ઉગી શકી અને છોડ સંપૂર્ણપણે પીળો પડી ગયો છે. આ પીળિયાનો રોગ લાગુ પડતા હવે સોયાબીન બિલકુલ ના પાકી શકે, ત્યારે ખેડૂતોને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોએ તંત્ર પાસે કુદરતના પ્રકોપનો ભોગ બનેલા ખેડૂતોને વળતર આપે એવી માંગ કરી છે.
આ મેઘરજ તાલુકાનું રેલ્લાવાડા ગામ છે તથા મારું નામ ગોપાલભાઈ પૂજાભાઈ પટેલ. આ વર્ષે અમે મોંઘા ભાવનું બિયારણ લઈ સોયાબીનનું વાવેતર કરેલ, પરંતુ અતિશય ભારે વરસાદ પડવાથી તથા ખેતરોમાં પાણી ભરાઈ જવાથી જે સોયાબીનનો પાક હતો તે બિલકુલ કહેવાઈ ગયેલો છે તથા પીળો પીળિયો નામનો રોગ આવેલો, જેના કારણે બિલકુલ શીંગો બેઠેલ નથી અને કોઈ ઉત્પાદન થાય એવું નથી. જેથી કરીને ખેડૂતોએ જે દેવું કરીને ખાતર બિયારણ લાવેલા છે એના પૈસા ચૂકવવા પણ મુશ્કેલ છે. જેથી કરી ખેડૂતો અત્યારે બહુ ચિંતામાં છે. તો સરકારના મારી એવી વિનંતી છે કે તેઓ આ ખેતરોનું સર્વે કરી અને યોગ્ય વળતર ચૂકવે તો ખેડૂતોને થોડો ફાયદો થશે.
હું રેલ્લાવાડા ગામનો વતની પટેલ સુરેશભાઈ સોમાભાઈ. અમારા ગામમાં અત્યારે સોયાબીનનું મોટાભાગે વળતર બધું વાવેતર કરેલ છે અને વાવેતર નિષ્ફળ ગયેલ છે. અતિશય વરસાદના કારણે પાણી ભરેલું છે દરેકે દરેક ખેતરોમાં અને તળાવ પણ અત્યારે ભરેલા જ છે અને તળાવમાંથી પણ પરા ફૂટી ગયેલા છે. તો પાણી અત્યારે ખેતરોમાં ફૂલ વહે છે અથવા કોઈ એક પણ માણસને સોયા સોયા સોયાબીનનો કણ પણ પાકે એવો નથી. તો સરકારશ્રીને નવ નમ્ર વિનંતી કે અમને કોઈ પણ વીમો પકવી અને અમને રાહત ફંડે કોઈ પણ પૈસા ચૂકવે તો અમે કોઈક વેપારીઓને પૈસા આપી શકીએ.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.